અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ બરકાતુન. મારા નાના મોટા ભાઈ બહેનો, તો આજે આપણે માખાવડના શહેનશાહ હઝરત વિરમપીર દાદાની દરગાહની ઝિયારત કરવાના છીએ. તો આ છે માખાવડના શહેનશાહ હઝરત વિરમપીર દાદાની દરગાહ. તો ચાલો હવે આપણે દરગાહની અંદર જઈને સલામ દુઆ કરીએ. તો આ દરગાહમાં કઈ કઈ સુવિધાઓ છે તે પણ બતાવીશ અને આ દરગાહે પહોંચવા માટેનું લોકેશન તમને લાસ્ટમાં બતાવીશ. દરગાહની અંદરનો નજારો માશા અલ્લાહ છે, ખૂબ જ સુકૂનવાળી જગા છે. મારા માટે એક દુઆ છે. યા સરકાર સુના હે આપકે દર સે કોઈ ખાલી નહીં જાતા સવાલી, મેં ભી આયા હું આપકે દર પર બનકે ભિખારી, પાંચ વક્ત કા બન જાઉં મેં ભી નમાઝી, બસ યહી દુઆ હૈ આજ હમારી. તો હવે દરગાહની બહારની વાત કરીએ તો મોટું બધું મેદાન, મેદાન એવડું મોટું છે કે ગમે એ પ્રસંગ થઈ જાય. વજુખાનું, આ વજુખાનાની સામે જ લંગરખાનું અને એક ડૂમ બનાવેલું છે. અને હવે આગળ ચાલીને જઈએ તો ગાર્ડન છે, જાત જાતના વૃક્ષો વાવેલા છે, ઘણા બધા વૃક્ષો વાવેલા છે અને બાળકો માટે ઝૂલા, લપસિયા ઝૂલા છે અને ઘણા બધા રમતગમતના સાધનો રાખેલા છે, જેથી આવનારા મહેમાનોના બાળકો ખુશખુશાલ થઈને રમી શકે તેના માટે. તો મિત્રો, આ દરગાહમાં ઘણી બધી સુવિધાઓ કરી આપવામાં આવેલી છે, જેથી કરીને આવનારા મહેમાનોને કોઈ તકલીફ ન પડે. તો હવે આપણે વાત કરીએ આ દરગાહે પહોંચવું કઈ રીતે તેના માટે. તો આ છે રાજકોટની મવડી ચોકડી. મવડી ચોકડીથી આગળ જતાં મવડી ગામથી આગળ ટીલાળા ચોક આવશે, ટીલાળા ચોકથી આગળ પાળ ગામ આવશે, પાળ ગામથી આગળ રાવકી ગામ આવશે અને રાવકી ગામથી આગળ રાવકી જીઆઈડીસી આવશે. જીઆઈડીસી જેવું જ પૂરું થશે એટલે જમણી સાઈડમાં એક ગેટ દેખાશે, જે માખાવડનો ગેટ છે અને માખાવડ ગેટની અંદર એન્ટર થતાની સાથે જ સામે ગૌશાળા દેખાશે. ગૌશાળાની એક્ઝેક્ટ પાછળની સાઈડમાં જ હઝરત વિરમપીર દાદાની દરગાહ દેખાશે.
રોડ ઉપર થોડે આગળ જતાની સાથે આ પ્રકારનું બોર્ડ દેખાશે દરગાહના નામનું, અને બોર્ડની સામે જ એક મોટો ગેટ દેખાશે, જે ઝાઝા ભાગે બંધ જ હોય છે, પણ ગેટની બાજુમાંથી એક કાચો રસ્તો જાય છે જે સીધો બીજા ગેટ પાસે પહોંચે છે અને આ રીતે આપણે હઝરત વિરમ પીર દાદાની દરગાહે પહોંચી શકશું ઇન્શાઅલ્લાહ. મારો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો.